ગ્રીલિંગ હોય છતાં પણ કાર અને અન્ય વાહનોને નીચે જતી હજારો ઘટનાઓ આપણે જોઈ છે. અને આ એ જિલ્લો છે કે જે જિલ્લાએ કેટલા બધા સાંસદો, કેબિનેટ કક્ષાના મંત્રીઓ, રાજ્ય કક્ષાના મંત્રીઓ, અરે ગુજરાતના સૌથી પહેલા મુખ્યમંત્રી આ જિલ્લાએ અને આ શહેરે આપ્યા છે. અને અહીંયા રાજુલાને કનેક્શન થતો આ રોડ છે, કરોડો અને અબજો રૂપિયાનું અહીંયાથી ટ્રાન્સપોર્ટ, વાહન પરિવહન થાય છે. ઘેટા જેવી માનસિકતા છે, એનું આ પરિણામ છે. રાજકીય નેતા, ધારાસભ્યનો હું પછી બીજા ક્રમે વાંક કાઢીશ, પહેલો વાંક અહીંયાથી પસાર થતા લોકોનો છે.
પિયુષ ધાનાણી ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. પિયુષ ધાનાણી સુરતની અંદર એ ટ્રાફિકની વ્યવસ્થાના વિડીયો બનાવતા હોય કે પછી એ ટ્રાફિકની વ્યવસ્થાના વિડીયો બનાવતી વખતે એ લોકોના હાથનો માર ખાતા પિયુષ ધાનાણી હોય, એ દરેક વખતે ચર્ચામાં આવે છે. પણ અત્યારે સુરતના કારણે નહીં, Amreli ના કારણે ચર્ચામાં આવ્યા છે. Amreli ની શેત્રુંજી નદી પર જે રસ્તો છે એ રસ્તાની એક સાઈડની રેલિંગ છે તૂટી ગઈ છે અને એને લઈને પિયુષ ધાનાણી એક વિડીયો બનાવ્યો છે. એ વિડીયોના કારણે ફરી એકવાર પિયુષ ધાનાણી ચર્ચામાં આવ્યા છે. શું કહી રહ્યા છે પિયુષ ધાનાણી, સાંભળીએ.
નમસ્કાર, સુરતથી પિયુષ ધાનાણી. આમ તો અત્યારે અમરેલી અને સાવરકુંડલાની વચ્ચે શેત્રુંજી નદી જે છે ને એના ઉપરના બ્રિજ ઉપર ઊભા છીએ. પાછળ કદાચ જોઈ શકાશે કે મારી જમણી બાજુ લગભગ સો ફૂટ જેટલા એરિયામાં આ નદી ઉપરના ચાલુ નદી ઉપરના ચાલુ કનેક્શનવાળા રોડની ગ્રીલિંગ તૂટી ગઈ છે અને કેટલા બધા દિવસોથી તૂટી તૂટી ગઈ છે. ગ્રીલિંગ હોય છતાં પણ કાર અને અન્ય વાહનોને નીચે જતી હજારો ઘટનાઓ આપણે જોઈ છે. અને આ એ જિલ્લો છે કે જે જિલ્લાએ કેટલા બધા સાંસદો, કેબિનેટ કક્ષાના મંત્રીઓ, રાજ્ય કક્ષાના મંત્રીઓ, અરે ગુજરાતના સૌથી પહેલા મુખ્યમંત્રી આ જિલ્લાએ અને આ શહેરે આપ્યા છે. અને અહીંયા રાજુલાને કનેક્શન થતો આ રોડ છે, કરોડો અને અબજો રૂપિયાનું અહીંયાથી ટ્રાન્સપોર્ટ, વાહન પરિવહન થાય છે. ઘેટા જેવી માનસિકતા છે, એનું આ પરિણામ છે. રાજકીય નેતા, ધારાસભ્યનો હું પછી બીજા ક્રમે વાંક કાઢીશ, પહેલો વાંક અહીંયાથી પસાર થતા લોકોનો છે. મારે અહીંયા નથી રહેવું, હું સુરત રહું છું ત્રણસો ને પાસઠ દિવસ, છતાં પણ મને જો એમ થતું હોય કે ગાડી સાઈડમાં રાખીને આ બાબતે વાત થવી જોઈએ તો અહીંયાથી પસાર થતા લોકોને આ ચિંતા નથી થતી. શેની રાહ જોવો છો? ઘરે ઘા આવે અને નીચે આવીને ભીનું લાગે પછી તમારે આના ઉપર ઝંડા લઈને નીકળવાનું છે, અથવા તો સાઠ જણા ભરેલી બસ આ રેલિંગ ન હોવાના કારણે સીધી નીચે વહી જાય, સામે ટ્રક મળે અને ઓવરટેકના કારણે જો બસ નીચે જતી રહે પછી કયો ધારાસભ્ય આવીને એ સાઠ જણાને બચાવી શકે? ચોમાસાના દિવસો છે, આખા પુલ ઉપર કોઈ સ્ટ્રીટ લાઇટ નથી, ચાલુ વરસાદમાં અડધું તો નથી જ દેખાતું, તો પછી એવા સમયે ગાડી એક હજાર ટકા અંદર જ જાય. બસ માનસિકતા છે રાહ જોવાની. આપણને હજી એ જો ભાન ન આવતી હોય તો આપણને કોઈ નહીં બચાવી શકે. અહીંયાથી નીકળતા નેતા, ધારાસભ્ય અને મંત્રીઓની ગાડીમાં તો વ્યવસ્થા હશે, ફુગા થવાની ને તરી જવાની, એટલે એ બચી જાય. એ ક્યારેય સાલીના મરતા નથી, મરે છે તમારા મારા જેવા સામાન્ય લોકો. એટલે હજુ એ સમય છે કે જાગી જાઓ, આની જાણ કરો ધારાસભ્યને, સંસદ સભ્યને, આસપાસમાં જે કાંઈ દેવળિયા, ગોખરવાળા, જે કોઈ ગામડાઓ આવતા હોય એના સરપંચો દોવડા લઈને આવો અને આ બાંધો. આ જવાબદારી તમારી જ. આ નદીમાંથી તમે પાણી પીવો છો, વાપરો છો અને ખેતી કરો છો. આ કોણ કરશે? આ હું સુરતથી આવીને કરું એવી રાહ જોતા હોય તો મોડું થઈ જશે. એટલે મારી ખાસ રિક્વેસ્ટ છે કે ઘેટા જેવી માનસિકતામાંથી બહાર આવીએ અને આપણે કંઈક નવું કરીએ અને કંઈક થોડા જાગૃત થાય. એ ઊભું રહેવું છે ને આ બાઇટ આપવા માટે તોય બીક લાગે છે, પવનનું અંદર જવાશે તો તો ચાલુ ગાડીએ કેટલી ભયાનક સ્થિતિ હશે એની કલ્પના કરો. એટલે મારી આ રાજકીય નેતાઓને ખાસ વિનંતી છે કે તમને બધાને ખોળામાં અને હથેળીમાં રાખીને મોટા કર્યા છે, આ પ્રજાએ થોડીક દયા કરો. ચાલુ રનિંગ રોડ ઉપર ગાડી સાઈડમાં ઉતરી જાય તો કોઈ મરે નહીં, કારણ કે ત્યાં વધી વધીને ઝાડ હોય કે ખેતર હોય. આ નદી છે સીધી અને આમાં જળ સમાધિ થઈ જાય. એટલે વહેલી તકે આ પુલનું સમારકામ થાય એવી અપેક્ષા છે ને એ હેતુથી આ ગાંગરોટા નાખ્યા છે. ધન્યવાદ.
તો અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. તમે આ મુદ્દા પર શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. નમસ્કાર.